Friends, welcome to Meaning in Gujarati channel. Meaningful. Meaningful શબ્દનો અર્થ અર્થપૂર્ણ, મતલબનું, અર્થવાહી, આશય ધરાવતું, મહત્વનું, અર્થપૂર્ણ સૂચક કે અર્થવાળું થાય છે. Meaningful શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They want a chance to do meaningful work. અર્થાત તેઓ અર્થપૂર્ણ કાર્ય કરવાની તક ઈચ્છે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. She gave me a meaningful look. અર્થાત તેણે મારી સામે અર્થપૂર્ણ દ્રષ્ટિથી જોયું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The test did not produce any meaningful results for him. એટલે કે આ પરીક્ષણથી તેના માટે કોઈ અર્થપૂર્ણ પરિણામ આવ્યું નથી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.